નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. જ્વેલરી શોપમાં નકલી દાગીના પધરાવીને અસલી ચોરી કરતી મહિલા ઝડપાઈ ગઈ છે. 2.90 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત સમાચાર. કિસાન પરિવહન યોજના. પાકના વહન માટે માલવાહક વાહન, જેમાં 600 થી લઈને 1500 કિલોગ્રામની ક્ષમતા હોય છે, તે ખરીદવા પર સામાન્ય ખેડૂતોને 50,000 રૂપિયા અને મહિલા, એસસી, એસટી ખેડૂતોને 75,000 રૂપિયાની સુધીની સબસિડી મળે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે અન્ય એક યોજના, પ્રાકૃતિક ખેતી માટે સહાય. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ બાયો ઇનપુટ રિસોર્સ સેન્ટર બનાવવા માટે 60,000 રૂપિયાની સહાય આપવાની યોજના અમલમાં છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેક્ટર યોજનાની. ટ્રેક્ટર અને ખેત ઓજાર સબસિડી. રાજ્ય સરકાર દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર 1 લાખ સુધીની સબસિડી અને અન્ય સાધનો પર 40થી લઈને 60% સુધીની રાહત આપવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન સૂર્યોદય યોજના. ગુજરાત સરકારે જાહેરાત કરી છે કે 1 માર્ચ 2026થી રાજ્યના તમામ ગામડાઓમાં ખેડૂતોને ખેતી માટે દિવસે 100% વીજળી આપવામાં આવશે. અત્યાર સુધીમાં 17,000થી વધુ ગામોને આવરી લેવાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાડપત્રી સહાય યોજના 2026. આઈ ખેડૂત પોર્ટલ પર તાડપત્રી ખરીદવા માટે 1875 સુધીની સબસિડી માટે અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ખેડૂતો ઓનલાઈન ફોર્મ ભરીને આ યોજનાનો લાભ લઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ક્યારે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો જાન્યુઆરી 2026માં જમા થવાની શક્યતા છે. ખેડૂતોએ લાભ મેળવવા માટે ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે અને ખેડૂત આઈડી એટલે કે એગ્રીસ્ટેક બનાવવું ફરજિયાત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ પૂર્વ તૈયારી. અમદાવાદના પતંગ બજારમાં પંજાબ અને બરેલીની દોરીનો દબદબો જોવા મળી રહ્યો છે. પતંગ અને દોરીના ભાવમાં 20% સુધીનો વધારો થયો હોવા છતાં લોકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિમાન દુર્ઘટના. ઓડિશાના રાઉરકેલામાં એક ચાર્ટર પ્લેન ક્રેશ થયો છે. વિમાનમાં નવ લોકો સવાર હતા. પ્રાથમિક અહેવાલ મુજબ તમામ સુરક્ષિત હોવાનું જાણવા મળી આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. ઉત્તર ભારતમાં કોલ્ડ વેવની અસર વચ્ચે ગુજરાતમાં પણ ઠંડીનો પારો ગગડ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યમાં હજુ પણ વધુ ઠંડી પડવાની શક્યતા વર્ણવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના ટૂંકમાં સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.